શ્રી અરણ્યકાંડ સર્ગ 20. શૂર્પણખાની વાત સાંભળીને ખરે પોતાના 14 બહાદુર રાક્ષસોને બોલાવ્યા અને કહ્યું, હે શૂરવીરો, દંડકારણ્યમાં આપણી આજ્ઞા વિના કોઈ બે મનુષ્યો એક સ્ત્રીની સાથે આવ્યા છે. તેઓ તપસ્વી જીવન જીવી રહ્યા છે અને આયુધો પણ ધારણ કરે છે. તમે એમના આશ્રમે જઈને એમનો વિનાશ કરીને જલ્દીથી પાછા આવો. આથી મારી બહેન તેમના ગરમ લોહીનું પાન કરશે. ખરની આજ્ઞા થતાં જ 14 રાક્ષસો શૂર્પણખાને સાથે લઈને ચાલી નીકળ્યા. શૂર્પણખા ભયાનક રાક્ષસોને લઈને રામના આશ્રમે આવી અને તેણે સીતા સહિત બંને ભાઈઓને રાક્ષસોને બતાવ્યા. પર્ણશાળામાં આરામથી બેઠેલા રામ લક્ષ્મણે રાક્ષસોને જોયા. રામે લક્ષ્મણને જણાવ્યું કે રાક્ષસી શૂર્પણખાનો પક્ષ લઈને આ રાક્ષસો આવ્યા છે. હું હમણાં જ તેમનો નાશ કરું છું. ત્યાં સુધી તું સીતા પાસે સાવધ બનીને ઊભો રહે અને તેનું રક્ષણ કર. આથી લક્ષ્મણે તરત જ પોતાનું ધનુષ્ય સજ્જ કર્યું અને સીતાનું રક્ષણ કરવા પર્ણશાળાના દ્વાર પાસે ઊભા રહ્યા. પછી રામે પોતાના આયુધો સજ્જ કરીને પર્ણશાળાની બહાર નીકળી રાક્ષસોની સામે આવીને કહ્યું, હે નિશાચરો, અયોધ્યાના રાજા દશરથના પુત્રો રામ અને લક્ષ્મણ તથા સીતા નામે મારી પત્ની સાથે દંડકારણ્યમાં નિવાસ કરીને રહ્યા છીએ. અમે તો કંદમૂળનો જ આહાર કરીએ છીએ અને બ્રહ્મચારી મુનિઓનો નિયમ પાળીને રહીએ છીએ. તમે સૌ રાક્ષસો તપસ્વી મુનિઓને અતિ દુઃખ આપો છો, માટે તમોને શિક્ષા કરવા જ હું અહીં આવ્યો છું. તમારામાં યુદ્ધ કરવાની શક્તિ હોય તો જ મારી સામે ઊભા રહેજો અને જીવતર વહાલું હોય તો ભાગવા જ માંડો. રામના વચનોથી ભયાનક રાક્ષસો ક્રોધે ભરાયા અને પોતાના હથિયારો ઊંચા કરીને ભયાનક અવાજો કરવા માંડ્યા. હે દુષ્ટ માનવી, તને ખબર નથી કે તે અમારા સરદાર ખરનો ભયાનક અપરાધ કર્યો છે. આથી આજે તું અવશ્ય અમારા હાથે હણાઈ જવાનો છું. અમારા આટલા બધા વચ્ચે તું એકલો શું કરી શકવાનો છે? અમારા હથિયારોથી તું જરૂર હણાવાનો છે. આમ કહેતા 14 રાક્ષસો બૂમાબૂમ કરતા શ્રી રામની પાસે આવ્યા. તેમણે પોતાના ત્રિશૂલો ફેંક્યા. તે જોઈને રામે એક સાથે 14 બાણો છોડીને ત્રિશૂલના ટુકડા કરી નાખ્યા. પછી રામે 14 વજ્ર જેવા બાણો રાક્ષસો તરફ ફેંક્યા એટલે એ બાણો રાક્ષસોના શરીરમાં આરપાર નીકળી ગયા. તેમના હૃદય છેદાઈ જવાથી તે રાક્ષસો મરણ પામીને ભૂમિ પર પછડાઈ પડ્યા. તેમના શરીરોમાંથી લોહીની ધારાઓ વહેવા લાગી. તેમની આવી ભયાનક દશા જોઈને શૂર્પણખા ત્યાંથી ભયાનક રીતે ભાગી અને ખરની પાસે પહોંચી ગઈ અને ખરની પાસે પછાડ ખાઈને ઢળી પડી અને રડતા રડતા કહેવા લાગી કે એમના 14 રાક્ષસોનો શ્રીરામે વધ કરી નાખ્યો છે.